મેં ક્યારેય એવું કામ નથી કર્યું કે મારે ક્યારેય ભાગતું ફરવું પડે. અને હું એટલું ચોક્કસ કહું છું કે આ સરકાર સામે ઘણા ટાઈમથી ઘણા બધા મુદ્દાઓ માટે હું લડું છું. સરકારને હું એક ચેલેન્જ આપું છું કે મારા ભૂતકાળની અંદર મેં જો કોઈ પણ ખોટું કામ કર્યું હોય તો આજે જ મારી ધરપકડ કરો. વર્તમાનમાં હું જો કોઈ ખોટું કામ કરતો હોય, હું કાયદાનો ભંગ કરતો હોય, હું કાયદા વિરુદ્ધ કોઈ પ્રવૃત્તિ કરતો હોય તો મારી આજે જ ધરપકડ કરો. અને ન્યા સુધી કહું કે જીવું ત્યાં સુધીમાં હું જો એક પણ કાયદાનો ભંગ કરું કે ગેરકાનૂની કામ કરું ને તો સરકાર મને ફાંસીએ ચડાવે, હું હસતા હસતા ચડી જઈશ. અમારે ખોટું કરવું નથી, ભૂતકાળમાં કર્યું નથી, છતાં પણ જો અમારે ભાગતા ફરવું પડે, છત્રી છત્રી કલાક ખેતરોમાં સૂવું પડે, જોકે એનું દુઃખ નથી. હું પોતે ખેડૂત છે, ખેડૂતનો દીકરો છે. ખેતરમાં સૂવું હોય તો સૌભાગ્ય હોય. એ તો જેને પાસે ખેતર હોય ઈ ખેતરમાં સૂઈ શકે, જેની પાસે ખેતર નથી એને આ આનંદ ક્યારેય મળવાનો નથી. પ્રવીણભાઈ, તોરિયામાં પાણી પીવું, ટેફા ઉપર ટેફાનું ઓશીકું કરીને હું, હે, આ જે આનંદ છે ને એ એસી બંગલામાં નથી આવતો ને એ આનંદ લેનારા અમે બધા ખેડૂત છીએ.